સાથીઓ, જય ભીમ, જય ભારત. હું છું આપનો સાથી Bhanubhai chuhan. આજે હાલ અમે જુનાગઢ જઈ રહ્યા છીએ. જુનાગઢની અંદર આજે 11 વાગે કલેક્ટર કચેરીએ સમાજના લોકો એક ખૂબ મોટી તાકાતમાં એકઠા થઈ રહ્યા છે. ખાસ કરીને સમાજની અસ્મિતાનો સવાલ છે કે રાજુભાઈ સોલંકી, જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ, એમના દીકરા સંધુને જે અપહરણ કરી અને એમને જે માર મારવામાં આવ્યો છે, અને આ વ્યક્તિ બીજું કોઈ જ નહીં, કોણ? ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજ અને એમના હાલ વર્તમાન સમયના ધારાસભ્ય આ ભાઈ ગણેશના મમ્મી જે છે, આ એમના દીકરા પોતે પોતાને દબંગ ગણાવે છે. જો કે દબંગ તો કહેવાય જ નહીં, કારણ કે જ્યારે જુનાગઢની મારી પરિસ્થિતિ જાણી, જે ઘટના ઘટી હતી એ સમયે ત્યાંથી તો ભાઈ નાસી છૂટ્યા હતા ત્યારે જ્યારે સમાજ હાથે હતો, પણ દીકરો જ્યારે એકલો નીકળ્યો ત્યારે એમને લઈ અને એમનું અપહરણ કર્યું છે. અને અપહરણ કરીને ત્યાર પછી એ દીકરાને નિર્વસ્ત્ર કરી એમની સાથે 10થી 15 જે લુખ્ખા તત્વો છે એમને મારકૂટ કરેલી છે. તો આ બાબતે ગુજરાતભરના અનુસૂચિત જાતિ સમાજના લોકોને વિનંતી કરી રહ્યો છું કે હવે હાલ આ પરિસ્થિતિનું જો નિર્માણ રાજુભાઈ જેવા મજબૂત વ્યક્તિના ઘરે આ વસ્તુ બનતી હોય તો તમારા ઘરે શું નહીં બને, એવું વિચાર કરી લેજો. તો આ વિચાર કરજો કે આના માટે સમાજના લોકોએ એકઠા થઈ આ આંદોલનને ખૂબ મોટી મજબૂતાઈ આપી આ દબંગોની ધરપકડ થાય, એમના વિરુદ્ધમાં જે જે અત્યારે કલમો લાગી છે એ કલમોની સાથે સાથે એમને તાત્કાલિક આમનો કેસ છે ફાસ્ટ કોર્ટમાં ચાલીને એમને સજા થાય, આ માટે હાલ એમની ધરપકડ થાય એ બાબતે જુનાગઢ ભેગા થઈ રહ્યા છે. અમે પણ જુનાગઢ જઈ રહ્યા છીએ. સમાજના લોકોને વિનંતી કરું છું કે હાલ જુનાગઢથી સમાજ એકઠા થયા પછી એક નવો કોલ આપવામાં આવશે. હવે આ આંદોલન ઊભું નહીં રહે, હવે આ આંદોલન મોટું થશે. હવે સંમેલન પણ સમાજનું એક મોટી જગ્યાએ થશે, એ પણ ત્યાંથી જાહેરાત થશે. સાથે સાથે ગુજરાતભરના દરેક જિલ્લાઓમાંથી એક મોટી તાદાદમાં આ મુખ્યમંત્રી અને રાષ્ટ્રપતિ સુધી, વડાપ્રધાન સુધી આ બાબતની જે છે એનું આવેદન પણ મોકલજો. આ સાથે હાલ બધા લોકોને વિનંતી કરું છું કે તાત્કાલિક મોટી સંખ્યામાં જુનાગઢ ભેગા થઈએ. જુનાગઢ ભેગા થઈ ખૂબ સારો નિર્ણય લઈ અને અત્યાર સુધી જેટલા અત્યાચારો થયા છે એ અત્યાચારોમાં ભોગ એસસી સમાજના જ વ્યક્તિ બની રહ્યા છે અને એ ભોગ બનનાર આપણે હોઈએ છીએ અને સામેના વ્યક્તિ કોણ છે એ પણ આપણે તપાસ કરવી પડશે. તો એના માટે સમાજના લોકો ભેગા થઈ રહ્યા છે. આપ બધાને આહવાન કરું છું, આપ મોટી તાકાતમાં જુનાગઢ પધારો. જય ભીમ.